એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ્સ રાજકોટે સૌરાષ્ટ્રમાં અદ્યતન કેન્સર સારવાર માટે ઉર્જા અત્યાધુનિક લિનેક ટેકનોલોજીનો પ્રારંભ કર્યો. એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ્સ ગર્વથી ઉર્જાના લોન્ચની ઘોષણા કરે છે, જે એક અત્યાધુનિક લિનેક લિનિયર એક્સિલરેટર છે, જે રાજકોટ અને આસપાસના સૌરાષ્ટ્ર પ્રદેશ, જેમાં જૂનાગઢ, મોરબી, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર અને જામનગરનો સમાવેશ થાય છે, ત્યાંના લોકો માટે અત્યાધુનિક રેડિયેશન થેરાપી અને કોમ્પ્રિહેન્સિવ કેન્સર કેર લાવે છે. ઉર્જા અત્યાધુનિક લિનેક ટેકનોલોજી બ્રેસ્ટ, બ્રેઇન, કરોડરજ્જુ, માથા, ગરદન, ફેફસા, સ્ત્રીરોગ, ત્વચા, ગુદામાર્ગ, લીવર અને પ્રોસ્ટેટ કેન્સર સહિત વિવિધ પ્રકારના કેન્સર સામે લડતા દર્દીઓને રેડિયેશન થેરાપી પૂરી પાડશે. ઉર્જા લિનેકની મુખ્ય વિશેષતાઓ: અદ્યતન રેડિયેશન ટેકનોલોજી. આ યુએસએફડીએ એપ્રુવડ એલઆઈએનએસી સિસ્ટમ સ્વસ્થ અવયવો માટે વધુ સારી સુરક્ષા સાથે ખૂબ જ સચોટ સારવાર પૂરી પાડે છે. તે સ્ટીરિયોટેક્ટિક રેડિયોસર્જરી, એસઆરએસ અને સ્ટીરિયોટેક્ટિક બોડી રેડિયેશન થેરાપી, એસબીઆરટી કરી શકે છે, જેનાથી માત્ર થોડા સત્રોમાં ચોક્કસ રેડિયેશન થઈ શકે છે. આ સિસ્ટમ મૂવિંગ ટ્યુમર્સને ટ્રેક અને સારવાર પણ કરી શકે છે અને તે ડીપ ઇન્સ્પિરેટરી બ્રેથ હોલ્ડ, ડીઆઈબીએચનો ઉપયોગ કરીને સ્તન કેન્સરના દર્દીઓમાં હૃદયમાં રેડિયેશન ઘટાડવામાં મદદ કરે છે. વધુમાં, તેમાં કોન બીમ સીટી, સીબીસીટી સાથે ઇમેજ ગાઇડેડ રેડિયોથેરાપી, આઈજીઆરટી શામેલ છે અને અસરકારક સારવાર માટે આઈએમઆરટી અને રેપિડ આર્ક જેવી અદ્યતન રેડિયેશન તકનીકો પ્રદાન કરે છે. કોમ્પ્રિહેન્સિવ કેન્સર કેર. આ કેન્દ્ર બહુવિષયક અભિગમ અપનાવે છે, જે પરામર્શ, નિદાન, સારવાર આયોજન અને સારવાર પછીની સહાય પૂરી પાડે છે, જેથી દર્દીની સારવારનું સફર દરેક પગલાંને કુશળતા અને કાળજી સાથે સંચાલિત કરવામાં આવે તેની ખાતરી થાય. એક્સપર્ટ મેડિકલ ટીમ. એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ્સની ટીમમાં અનુભવી oncologist, radiation therapist, medical physicist અને સપોર્ટિંગ સ્ટાફનો સમાવેશ થાય છે, જે બધા વ્યક્તિગત સારવાર અને દર્દીની સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચતમ ધોરણની સંભાળ પૂરી પાડવા માટે સમર્પિત છે. પર્સનલાઇઝડ ટ્રીટમેન્ટ પ્લાન્સ. અદ્યતન ઇમેજિંગ અને સારવાર આયોજન તકનીકોનો ઉપયોગ કરીને ઉર્જા દરેક દર્દીની અનન્ય જરૂરિયાતો અને સ્થિતિના આધારે રેડિયેશન થેરાપીની પદ્ધતિને કસ્ટમાઇઝ કરે છે.
Today we have launched our radiation therapy unit at Rajkot Hospital. This is an Elekta machine. It is a unique machine and the first of its kind in Rajkot. It is a completely loaded full modality Elekta machine. This completes the spectrum of cancer care that we are offering in Rajkot, which includes chemotherapy, radiation therapy, and surgical oncology.
The entire supportive spectrum also of cancer care is provided at Wockhardt. Palliative treatment, reconstructive surgery, speech therapy, as well as psychological support. We are extremely, extremely proud to be able to have all these facilities under one roof. We're
બરાબર. મારા નામ ડૉક્ટર રાહુલ મિશ્રા છે અને હું વોકહાર્ટ હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છું. 10 વર્ષથી હું એ ફિલ્ડમાં છું અને તમે એ પ્રશ્ન છે કે ભાઈ, બીજી મશીન અને એ મશીનમાં ફેર શું છે, તો એનું સીધું સરળ ઉત્તર એ છે કે જેવી રીતે તમે જેટલું ટાઈમ પછી નવા મોબાઈલ લો, નવા મોબાઈલમાં નવી ટેકનોલોજી આવે અને નેચરલી એ પહેલાંવાળાથી એડવાન્સ્ડ હોય, તો એવી રીતે એ સૌથી એડવાન્સ ટેકનોલોજી છે અત્યાર સુધી રાજકોટમાં. એમાં ફાયદો એ છે કે એક આપણે બધે રીતના ટ્રીટમેન્ટ આપી શકીએ. એ કેવલ સિમ્પલ સરળ ટ્રીટમેન્ટ માટે નથી. જે કોમ્પ્લિકેટેડ ટ્રીટમેન્ટ હોય, જેવી રીતે એસઆરએસ, સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી, જે માથાના બ્રેનમાં કોઈ નાનો ટ્યુમર હોય એના ટ્રીટ કરવા માટે છે, પછી જે એસબીઆરટીનું ટ્રીટમેન્ટ હોય, એ બધા એ મશીન ઉપર આપી શકે. એના સિવાય આપણી મશીન ઉપર સીટી સ્કેનની ફેસિલિટી છે. એ નોર્મલ સીટી સ્કેન નહીં કે જેમાં ડાયગ્નોસિસ થઈ શકે. એનું મેઇન વિષય એ છે કે એ સીટી સ્કેન આપણે દર ટ્રીટમેન્ટ પહેલાં, રેડિયેશનના દર ટ્રીટમેન્ટ પહેલાં કરીએ. એનાથી આપણે ખબર પડી જાય કે આપણે જે ટ્રીટમેન્ટ આપીએ છીએ એ એકચ્યુઅલી સહી જગ્યા જ આવે છે.